નમસ્કાર મિત્રો, આજે રૂપાવટી નગરીના સેનાપતિ મોહનસિંહનું દુશ્મન રાજાના સેનાપતિએ અપહરણ કર્યું છે. ત્યારે મહારાજે રાજપાલસિંહને આ નગરીની બહાર નીકળવાની ના પાડી દીધી છે. પણ રાત્રિના અંધારાનો ફાયદો ઉઠાવી અને રાજપાલસિંહ દુશ્મનોની છાવણીમાં પહોંચી જાય છે અને મોહનસિંહને છોડાવી અને દુશ્મન સેનાપતિનું મસ્તક કાપી અને નગરીમાં અંધારામાં પાછા પહોંચી જાય છે. અને મોહનસિંહ પોતાની પ્રજાને કહે છે કે આ કામ મેં જાતે કર્યું છે અને આ દુશ્મન સેનાપતિનું મસ્તક મેં જ કાપ્યું છે. ત્યારે મોહનસિંહની આવી બહાદુરી જોઈ અને મહારાજ ભર્યા દરબારમાં હવે તેમને ઇનામ આપવાની તૈયારીઓ કરી રહ્યા છે. અને તે જ સમયે દુશ્મન રાજાનું કબૂતર સંદેશો લઈ અને બધાની વચ્ચે આવી અને બેસે છે. ત્યારે બધાને ખબર પડી જાય છે કે રાત્રે રાજપાલસિંહ દુશ્મનની છાવણીમાં જઈ અને દુશ્મનને માર્યા છે. ત્યારે રૂપાવટીના મહારાજને ગુસ્સો આવી જાય છે અને રામજી અને શ્યામજીને હુકમ કરે છે કે રાજપાલસિંહને અત્યારે જ મારી સમક્ષ હાજર કરો. અને ત્યારે રામજી અને શ્યામજી ત્યાંથી ચાલતા ચાલતા રાજપાલસિંહના રહેઠાણે પહોંચે છે અને ત્યાં જઈ અને રાજપાલસિંહને કહે છે કે હે રાજપાલસિંહ, તમે અડધી રાત્રે દુશ્મનોની છાવણીમાં કેમ ગયા હતા અને દુશ્મન સેનાપતિનું મસ્તક તમે જ કાપ્યું છે ને? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમારી આ વાતની સાબિતી શું છે, એના કોઈ પુરાવા છે તમારી પાસે? ત્યારે રામજી કહે છે કે રાજપાલસિંહ, પુરાવા વગર તો અમે તમને કહેતા નહીં હોય ને. અને આજે ભર્યા દરબારમાં દુશ્મન રાજાનો સંદેશો આવ્યો છે, જેમાં ચોખ્ખા શબ્દોમાં એવું લખેલું છે કે તમારા સેનાપતિ મોહનસિંહને બચાવવા માટે રાત્રે રાજપાલસિંહ અમારી છાવણીમાં આવ્યા હતા. તો બોલો રાજપાલસિંહ, આ વાત સાચી છે કે પછી ખોટી? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ભાઈઓ, આ વાત સાચી છે અને હું ગયો હતો મોહનસિંહને બચાવવા માટે. ત્યારે આટલું સાંભળતા તો રામજી અને શ્યામજી બંને રડી પડ્યા. ત્યારે આ બંને ભાઈઓને આમ રડતા જોઈ અને રાજપાલસિંહ કહે છે કે પણ તમે બંને આમ રડવા કેમ લાગ્યા? ત્યારે રામજી કહે છે કે તમે ભલે આ નગરીના સેનાપતિ રહ્યા, પણ અમે તમને હંમેશા અમારા મોટા ભાઈ અને અમારા ગુરુજી સમાન માન્યા છે. પણ હવે આ નગરીના મહારાજ તમને આ નગરીમાંથી કાઢી મૂકશે અને અમે તમારા વગર રહી નહીં શકીએ. અને અત્યારે જ મહારાજ તેજમલસિંહ તમને સભાની વચ્ચે બોલાવી રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સુરવીરોની આંખોમાં ક્યારે આંસુ શોભે નહીં અને ચાલો આપણે દરબારમાં જઈએ. અને આમ પછી રામજી અને શ્યામજી રાજપાલસિંહને લઈ અને દરબારમાં જાય છે. ત્યારે જેવા રાજપાલસિંહ દરબારમાં પ્રવેશ કર્યો ને ત્યારે પ્રજા તો આવા સુરવીર યોદ્ધા રાજપાલસિંહનો જય જયકાર બોલાવા લાગી. અને આમ જ્યારે રાજપાલસિંહ દરબારમાં આવ્યા ને ત્યારે ગુસ્સાથી ભરાયેલા તેજમાલસિંહ તેમની પાસે આવે છે અને કહે છે કે હે રાજપાલસિંહ, તમને એમ કહેલું મેં કે તમારે આ નગરીની બહાર મારી રજા વગર જવાનું નથી, તો મને આજે એમ જાણવા મળ્યું છે કે તમે રાત્રિના અંધારાનો ફાયદો ઉઠાવી અને આ નગરીની બહાર ગયા હતા, બોલો આ વાત સાચી છે કે ખોટી? ત્યારે રાજપાલસિંહ કહે છે કે મોહનસિંહને દુશ્મન રાજાએ કેદ કર્યા હતા. ત્યારે તેજમાલસિંહ કહે છે કે રાજપાલસિંહ, આ મારા પ્રશ્નનો સાચો ઉત્તર નથી. હું તમને એમ પૂછું છું કે શું તમે નગરીની બહાર ગયા હતા અને શું દુશ્મન સેનાપતિનું મસ્તક તમે કાપ્યું છે? ત્યારે રાજપાલસિંહ કાંઈ બોલતા નથી અને ચૂપચાપ ઊભા રહી ગયા છે. ત્યારે તેજમાલસિંહ ફરી કહે છે કે રાજપાલસિંહ, મારો હુકમ છે કે તમે શું આ મસ્તક કાપ્યું છે અને શું તમે રાત્રિના સમયે દુશ્મનોની છાવણીમાં ગયા હતા કે નહીં? આ વાતનો મને સાચો જવાબ આપો. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, હું રાત્રિના સમયે દુશ્મનોની છાવણીમાં ગયો હતો, કેમ કે જો ગઈ રાત્રે હું ત્યાં ના ગયો હોત ને તો આજે આ દુનિયામાં મોહનસિંહ ના હોત, કેમ કે દુશ્મનો તેમના ઉપર પ્રાણઘાતી અત્યાચાર કરી રહ્યા હતા. અને મારી આ રૂપાવટી નગરીનો કોઈ માણસની વાત તો દૂર, પણ કોઈ પ્રાણીનો પણ જો જીવ જોખમમાં હોય અને સંકટમાં હોય ને તો હું મારા જીવની પણ પરવા કર્યા વગર એની રક્ષા કરવા માટે દોડી જાઉં છું. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે હે રાજપાલસિંહ, તો તમને એમ પણ ખબર હશે કે મારા હુકમને ના માનવાવાળાને કેવી સજા થાય છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે જો મારાથી કોઈનો જીવ બચતો હોય અને એના બદલામાં જો મને આ નગરીમાંથી બહિષ્કાર કરવામાં આવતો હોય ને તો મને મંજૂર છે, કેમ કે આજે ભલે હું આ નગરીમાંથી નીકળી જઈશ પણ મારા કારણે આજે મોહનસિંહ જીવે છે એ વાતનો મને ગર્વ છે. અને ત્યારે મોહનસિંહ કહે છે કે હા મહારાજ, તમે રાજપાલસિંહને માફ કરી દો અને એમના કારણે જ આજે હું જીવતો છું, નહીતર તો દુશ્મનોએ મને રાત્રે મારી જ નાખ્યો હોત. અને રાજપાલસિંહ જેવા વીર યોદ્ધાને આમ નગરીમાંથી કાઢી મૂકવા એ નગરી માટે યોગ્ય નથી. પણ ત્યાં તો મહારાજ તેજમાલસિંહ બોલ્યા કે ન્યાયાધીશ નગરીમાં મારા નિર્ણયનું ઉલ્લંઘન કરે અને મારા નિર્ણયના વિરુદ્ધ જાય એના માટે શું સજા છે? કે મહારાજ, આ નગરીમાંથી એવા માણસને હંમેશા હંમેશા માટે કાઢી દેવામાં આવે છે અને આજ એનો દંડ છે. ત્યારે તેજમાલસિંહ બોલ્યા કે રાજપાલસિંહ, આ નગરીમાંથી આજે તમારો બહિષ્કાર કરવામાં આવે છે અને આ નગરીને છોડી અને ક્યાંક દૂર દૂર તમે ચાલ્યા જાઓ અને આ નગરીના કોઈ માણસોને હવે નજરે પડતા નહીં અને એવો મારો હુકમ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે મહારાજ, તમારો આ નિર્ણય હું મારા માથા ઉપર ચડાવું છું અને આ તમારી નગરીમાં હવે હું ક્યારેય પગ નહીં મૂકું અને તમારા નગરીના કોઈ પણ માણસને મારું મોઢું ક્યારેય નહીં બતાવું. અને આટલું કહી અને રાજપાલસિંહ ત્યાંથી ચાલી નીકળે છે.
ત્યારે રામજી અને શ્યામજી રડવા લાગ્યા અને નગરીની આખી પ્રજા રડવા લાગી અને રૂપાવટી નગરીના એક એક અધિકારીઓ, કામદારો, સિપાહીઓ બધા જ રડવા લાગ્યા. અને એટલું જ નહીં, એકવાર તો મહારાજ તેજમાલસિંહ પણ સિંહાસનની બાજુ ફરી અને રડી પડે છે. ત્યારે રાજાની રૈયત સૌ રાજાના પગમાં પડી ગઈ કે મહારાજ, આવા અત્યાચારને રોકી લો, તમારા નિર્ણયને બદલી દો અને જેના રજવાડામાં આવો શૂરવીર યોદ્ધા હોય ને તો મહારાજ એને દેશ નિકાળો ના દેવો જોઈએ, પરંતુ આવા શૂરવીર યોદ્ધાની તો પૂજા કરવી જોઈએ. અને હે તેજમાલસિંહ રાજા, તમને તો ખબર જ છે કે આજ દિવસ સુધી જો રૂપાવટી નગરીનું અસ્તિત્વ ટકી રહ્યું હોય અને આજ દિવસ સુધી જો દુશ્મનોને ખદેડી અને હંમેશા રૂપાવટી નગરીને બચાવી હોય ને તો એવો શૂરવીર યોદ્ધા આ રાજપાલસિંહ છે. અને રાજપાલસિંહ ચાલ્યા જશે ને તો મહારાજ આ રૂપાવટી નગરીને જીતતા હવે દુશ્મનોને વધારે વાર નહીં લાગે. અને ત્યારે મહારાજને પણ ઘણો અફસોસ તો થઈ રહ્યો છે, પણ પોતે પોતાના બનાવેલા નિયમોથી મજબૂર છે, કેમ કે રાજા પોતે ક્યારેય એના રજવાડાના બનાવેલા નિયમોને તોડી ના શકે. તેથી મહારાજ કાંઈ બોલ્યા નહીં અને પોતાના મહેલ તરફ ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ રાજપાલસિંહ પોતાના ઘોડે સવાર થઈ અને રૂપાવટી નગરી છોડીને ચાલ્યા છે અને રામજી અને શ્યામજીને ખાલી એટલું કહેતા જાય છે કે મારા પરિવારને મારા મામાના ઘર સુધી મૂકતા આવજો અને અત્યારે હું તેમને સાથ આપી શકું એમ નથી. અને આટલું કહી અને પોતાની ઘોડી લઈ અને તેઓ ચાલ્યા છે. ત્યારે આખી એ નગરીની વસ્તી ઘોડાની આડી ફરીને ઊભી છે કે રાજપાલસિંહ તમે રોકાઈ જાઓ અને અમે તમને નહીં જવા દઈએ. પણ હવે રાજપાલસિંહ તો રોકાઈ શકે એમ નથી અને રાજપાલસિંહ તો ઘોડાને પગની એડી મારી અને ત્યાંથી નીકળી જાય છે. ત્યારે મહેલના ઝરૂખામાં ઊભા ઊભા મહારાજ પણ આ રાજપાલસિંહને જતા જોઈ અને રડી પડે છે કે હજારોની ફોજને એકલો ધૂળ ચટાવનારો આજે મહાપરાક્રમી મારો કાળજાનો કટકો મારાથી દૂર થઈ ગયો અને એ આજે એની બહાદુરી અને સચ્ચાઈના કારણે અહીંયાથી નીકળી ગયો અને હું મારા રાજના નિયમોથી બંધાયેલો હતો, એના કારણે હું મજબૂર હતો અને હું હારી ગયો. પણ આજે હે રાજપાલસિંહ, આ રૂપાવટી નગરીનો રાજા તેજમાલસિંહ તમને અને તમારી શૂરવીરતાને પ્રણામ કરે છે. અને ત્યારે આમ રાજપાલસિંહ તો આ નગરી છોડીને ચાલ્યા ગયા, પણ આ બાજુ આ વાતને લઈ અને નગરીના એક એક માણસને ખૂબ જ દુઃખ પહોંચ્યું છે. તેથી ઘણા સમય સુધી આ નગરીની સભામાં એક પણ માણસ આવતો નથી, ખાલી રાજાના કર્મચારીઓ અને બીજા બધા યોદ્ધાઓ આવે છે. પણ હવે તો તેજમાલસિંહની પણ હાલત ખૂબ જ ખરાબ થવા લાગી છે.
અને જાણે તેમનું પ્રાણ વગરનું શરીર ચાલતું હોય ને એવી ઉદાસી મહારાજના ચહેરા ઉપર છવાયેલી છે. તેથી મહારાજને આમ ઉદાસ જોઈ અને એકવાર રામજી અને શ્યામજી પૂછે છે કે મહારાજ, હમણાંથી તમારા ચહેરા ઉપર નૂર નથી અને તમે કોઈક ચિંતામાં હોય ને એવું કેમ દેખાય છે? ત્યારે મહારાજ તેજમાલસિંહ કહે છે કે ના ના ભાઈ, એવું કાંઈ નથી, પણ હમણાંથી મારી તબિયત થોડી સારી રહેતી નથી તો આવું બધું થાય છે, બાકી મને કાંઈ તકલીફ નથી. કે ભલે મહારાજ. આટલું કહી અને જ્યારે બંને ભાઈ ત્યાંથી નીકળવા ગયા ને ત્યારે ફરી પાછા વળી અને મહારાજ પૂછે છે કે રામજી, કે હા મહારાજ બોલો. કે રામજી, રાજપાલસિંહના કોઈ સમાચાર છે? કે મહારાજ, રાજપાલસિંહ તો આ નગરી છોડીને ચાલ્યા ગયા છે અને એ વાતને આજે દસ દસ દિવસ વીતી ગયા, પણ એમના કોઈ સમાચાર નથી. કે પણ એમના પરિવારના કોઈ સમાચાર છે? કે મહારાજ, એમના પરિવાર તો એમના મામાના ઘરે મૂકીને નીકળી ગયા છે, પણ એમનો કોઈ અતોપતો નથી. પણ મહારાજ, તમે ચિંતા ના કરતા, કેમ કે હવે તેઓ પાછા ક્યારે આવવાના નથી એવું તેઓ અમને કહીને ગયા છે. ત્યારે મહારાજ આટલું સાંભળતા તો તેમના આંખોના ખૂણા ભીના થઈ ગયા અને મનમાં કહે છે કે મારો રાજપાલ પાછો નથી આવવાનો ને એ વાત સાંભળીને તો મને રાતે ઊંઘ નથી આવતી અને એને પાછો લાવવા માટે હું હવે શું કરું અને મારા મનની વાત કોને કહું અને મને તો કાંઈ સમજાતું નથી. અને આમ આટલું વિચારી અને મહારાજ ત્યાંથી ચાલ્યા જાય છે. અને મહારાજના ચાલ્યા ગયા પછી શ્યામજી રામજીને કહે છે કે ભાઈ, આ મહારાજની ઉદાસીનું કારણ તો રાજપાલસિંહ છે. ત્યારે રામજી કહે છે કે હા શ્યામજી, તારી વાત એકદમ સાચી છે. આ મહારાજ રાજપાલસિંહને નગરીમાંથી કાઢી અને ખૂબ જ અફસોસ કરે છે અને એ વાતને લઈ અને તેઓ ઉદાસ છે અને એ માટે તો મહારાજ હમણાંથી તેમના કામકાજ ઉપર અને રાજપાટ ઉપર વધારે ધ્યાન આપતા નથી. અને આમ આ નગરીમાં જ્યારે રાજપાલસિંહ જતા રહ્યા ને ત્યારે આ વાત દુશ્મન રાજાને ખબર પડે છે કે રૂપાવટી નગરીનો હાવજ રાજપાલસિંહને મહારાજે નગરીમાંથી કાઢી મૂક્યો છે અને આ સૌથી ઉત્તમ સમય છે કે રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરી અને તેને જીતી લઈએ, કેમ કે રાજપાલસિંહના લીધે આજ દિવસ સુધી રૂપાવટી નગરીને કોઈ જીતી નથી શક્યા, પણ આજે રૂડો અવસર મળ્યો છે તો તેને ઉજવી નાખવો જોઈએ. અને આમ દુશ્મન રાજાએ આ રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાની તૈયારીઓ કરી નાખી છે. તો મિત્રો, તમને શું લાગે છે કે શું ખરેખર રાજપાલસિંહ હવે આ નગરીમાં ક્યારેય નહીં આવે કે હવે આ દુશ્મન રૂપાવટી નગરીને જીતી લેશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તમારો નાનો ભાઈ ગણી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.